વડોદરા શહેરના હરણી સ્થિત તલાટી ઓફિસમાં સેનેટરી વિભાગની ઓફિસના પાછળના ભાગે શરાબની બોટલો, દેશી દારૂની થેલીઓ સહિત ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર પાસે જ હરણી તલાટીની કચેરી અને જનસેવા કેન્દ્ર આવેલું છે, જ્યાં પ્રવેશદ્વાર પાસે જ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા આવેલી છે. આ કચેરીની ફરતે આસપાસ અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કચેરીની પાછળ અને બંને તરફની સાઈડમાં શરાબની બોટલ, દેશી દારૂની થેલીઓના ઢગલા જોવા મળે છે. નવાઈની વાત તો એ જોવા મળી હતી કે અહીં તલાટી પોતાની ઓફિસમાં ન હતા અને તેમની ઓફિસના દરવાજાને તાળું હતું. બીજી તરફ સેનિટરી વિભાગની પાછળ જ અસહ્ય દુર્ગંધ સાથે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. તલાટીની કચેરીમાં આવતા લોકો માટે બેસવાનો બાકડો તૂટેલો છે, પરંતુ ત્યાં પણ ધોળા દિવસે નશો કરીને સૂતેલા નશાખોર તત્વોના કારણે લોકો બાકડાનો ઉપયોગ કરી શકતા નથી. બીજી તરફ તલાટી અને જનસેવા કેન્દ્રની બાજુમાં જ ચૂનાના પાવડરની થેલીઓ ફાટેલી અને વેરવિખેર હાલતમાં જોવા મળી રહી છે. પાલિકા તંત્ર દ્વારા છાંટવાના પાવડરમાં ઉમેરવા માટે આ ચૂનાની થેલીઓને ખરીદી કરે છે. જનતાના ટેક્સના નાણાંમાંથી આ તમામ વસ્તુઓની ખરીદી કરવામાં આવતી હોય છે, પરંતુ તેની યોગ્ય જાળવણી પણ કરવામાં આવતી નથી, જેના કારણે અહીં ચૂનાની થેલીઓ મૂકવાનો રૂમ ખુલ્લી હાલતમાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ તલાટી કચેરી ખુલ્લી હોવા છતાં અહીં દિવસે નશાખોર લોકો કચેરીની બાજુમાં જ પેશાબ કરી ગંદકી કરતા હોય છે. અહીં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની અમાન્ય જળવાતી ન હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અસહ્ય ગંદકી વચ્ચે શુક્રવારે બપોરે માત્ર બે કર્મચારીઓ તલાટી કચેરીના સેનેટરી શાખામાં જોવા મળ્યા હતા. એક તરફ સ્વચ્છતાની વાતો કરવામાં આવે છે, પરંતુ દીવા તળે જ અંધારા જેવો ઘાટ અહીં જોવા મળે છે. ખુદ તલાટીની કચેરીની આસપાસ જ અસહ્ય ગંદકીની ભરમાર છે, પછી આપણે સ્વચ્છતા ક્રમાંકમાં ક્યાંથી આગળ આવી શકીએ?